ગરમીનો માહોલ છે અને ઠંડક જો શરીરને આપે ને તેવું પીણું આપણે પીવાનું છે. એટલે વરિયાળી આપણે ખાંડવા જઈ રહ્યા છીએ. વરિયાળી ખાંડીને તેનું આજે શરબત બનાવવાનું છે. ખંડાઈ જાય પછી તમને બતાવીએ. તો હવે આપણે વરિયાળી શરબત છે તે બનાવવા જઈ રહ્યા છીએ. આ જે વરિયાળી છે ને આપણે 30 ગ્રામ જેટલી લીધી છે અને તે નાખી દેવાની છે. જો એકદમ ખાંડેલી છે, મિક્સરમાં ક્રશ કરેલી નથી. અને હવે આપણે ખાંડ નાખશું. 8થી 10 ગ્લાસ બનશે. 250 ખાંડ હતી, એમાંથી આપણે 150 ગ્રામ જેવી નાખવાની છે. 50 ગ્રામ જેવી આપણે રાખી. અને હવે ખાંડને આપણે ઓગાળવાની છે એકદમ ધીમે. એકદમ જો જોરદાર સુગંધ આવે છે. અને બપોરનું એકદમ ટાણું થઈ ગયું છે, 11:30 થયા છે. એકદમ ચીકુનો છાંયો છે અને વરિયાળી પીએ. ભાઈ ભાઈ ભાઈ, થમ્સઅપ બમસઅપને આમ ઘા કરી દો ને એવું શરબત બને ભાઈ. આ દેશી અને કાઠિયાવાડી હો, મોજ આવી જાય. એકવાર બનાવો.